હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કોઈ પણ શાક વાપર્યા વગર નવો ટેસ્ટી ચટપટો એવો vagharela bhat. આવો vagharela bhat તમે ક્યારેય નહીં બનાવ્યો હોય કે ક્યારેય નહીં ખાધો હોય. સ્પેશિયલ ચટણીવાળો છે. આ chutney તમે બનાવી મહિના સુધી સ્ટોર કરી શકો. કોઈ પણ પરાઠા, રોટલી સાથે કે ઇડલી સાથે ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં પેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક પેન લઈ લઈશું, એમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી 2 કપ મીઠા લીમડાના પાન. મીઠો લીમડો એટલે કે curry leaves 12 મહિના તમને ફ્રીમાં મળી જશે. ક્યારેય તમારે લેવો પણ પડતો હશે, પણ ઇઝીલી તમે ગમે ત્યાં રહેતા હશો એ ત્યાં તમને મળી જશે. આ રેસિપીમાં જો તમારા પાસે ફ્રેશ મીઠો લીમડો ન હોય તો સૂકવેલો મીઠો લીમડો પણ લઈ શકો. અહીંયા મેં ફ્રેશ લીધો છે એટલે એને ક્રિસ્પી કરવા માટે લગભગ 3થી 4 મિનિટ જેવું તમારે શેકવું પડશે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી શેકશો એટલે આ રીતે ક્રિસ્પી થઈ જશે. એકવાર ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી ઠંડો થવા દઈશું. એ જ પેનમાં 1થી 2 ટીસ્પૂન જેટલું પાછું આપણે તેલ ઉમેરી દઈશું અને એમાં આપણે 4 ટેબલ સ્પૂન ચણાની દાળ અને 4 ટેબલ સ્પૂન અડદની દાળ લઈ અને આપણે એને હલકી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. લગભગ 2-3 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તમારે એને થવા દેવાનું છે. મીડિયમ ફ્લેમ રાખશો તો 1-2 મિનિટમાં સારી એવી હલકી બ્રાઉન અને ક્રિસ્પી એવી શેકાઈ જશે. થોડી શેકાવા લાગે એટલે આપણે એમાં 1/4 કપ શીંગના દાણા આ રીતે કાચા જ લેવાના છે, એ ઉમેરી મિક્સ કરી અને એકદમ સારી રીતે શેકી લઈશું. અહીંયા શિંગદાણાનું પ્રમાણ તમે અડધોથી પોણો કપ જેટલું પણ લઈ શકો છો. એકદમ સારી રીતે મેં શિંગદાણાને 1-2 મિનિટ જેવું બે દાળ સાથે શેકી લીધું. એકદમ સારી રીતે બધું શેકાઈ જાય એટલે અડધો ટેબલ સ્પૂન જીરું ઉમેરી દઈશું. પાછું આપણે 1 મિનિટ જેવું શેકી લઈશું. તો 4થી 5 મિનિટમાં એકદમ સારી રીતે બધી સામગ્રીઓ શેકાઈ ગઈ. હવે 4થી 5 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી એને પણ મિક્સ કરી અને 1 મિનિટ જેવું શેકીશું. 1 મિનિટ જેવું થાય એટલે 5થી 6 સૂકા લાલ મરચાં, કાશ્મીરી કે બેડગી જે મરચાં આવે એ મોળા આવે એ લેવાના. જો તમારે તીખું બનાવવું હોય તો 3 તીખા અને 3 મોળા એ રીતે મરચાં લઈ એને 2 મિનિટ જેવું શેકી લેવાનું. સાથે 1/4 કપ જેટલું Desiccated Coconut, સૂકા નાળિયેરનું ખમણ ઉમેરી અને પાછું 1-2 મિનિટ જેવું આપણે શેકી લઈશું.
તો સ્લો ફ્લેમ પર ચલાવતા રહી બધી સામગ્રીઓ મેં આ રીતે શેકી છે. હવે લાસ્ટમાં 2 નાના ટુકડા આંબલીના, તો લગભગ 2 ટેબલ સ્પૂન જેટલી મેં આંબલી આમાં ઉમેરી છે. તમારે આંબલી આ રેસિપીમાં ન વાપરવી હોય તો આમચૂર પાવડર પણ વાપરી શકો છો. મિક્સ કરી આંબલીને પણ 1 મિનિટ જેવું તમારે શેકી લેવાનું છે. આ રીતે બધી સામગ્રીઓ હવે શેકાઈ ક્રિસ્પી થઈ ગઈ. 1 ટીસ્પૂન આખા મરી, અડધી ટીસ્પૂન Hing અને 2 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું. ગેસની આંચ બંધ કરી અને બધી સામગ્રીઓને ઠંડી થવા માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે જે મીઠો લીમડો શેકીને રાખ્યો હતો એ ઠંડો થઈ ગયો. મિક્સર જારમાં થોડું થોડું આ રીતે 2 ભાગમાં ઉમેરી અને આપણે એનો પાવડર આ રીતે વાટી લઈશું. અહીંયા મીઠા લીમડાનું પ્રમાણ તમે 3થી 4 કપ જેટલું જેટલું તમને જોવે એ રીતે લઈ શકો છો. મીઠા લીમડાનો પાવડર તૈયાર થઈ ગયો. હું એને એક વાટકીમાં કાઢી લઈશ. હવે એ જ મિક્સર જારમાં આપણે ચણાની દાળનું જે બધું મિશ્રણ આપણે શેક્યું છે એ ઉમેરી દઈશું. સાથે આપણે એમાં અડધી ટીસ્પૂન Hing, તો મેં પહેલાં અડધી ટીસ્પૂન અને અત્યારે અડધી ટીસ્પૂન અને સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને આવો પાવડર મેં વાટી લીધો. હવે જે મીઠા લીમડાનો પાવડર મેં વાટી અને રાખ્યો હતો એ ઉમેરી એકવાર મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરી દેશો એટલે તમે જોઈ શકો છો મીઠા લીમડાની ચટણી, તો curry leaves chutney તૈયાર થઈ ગઈ. તો આપણે શેકીને બનાવ્યો છે તો તમે લાંબા ટાઈમ સુધી એને સ્ટોર કરી શકો છો. 1 મહિના સુધી તમે આ રીતે એરટાઈટ ડબ્બામાં ભરી રાખશો તો તમે ગમે ત્યારે એને વાપરી શકશો. હવે આ જે મીઠા લીમડાની ચટણી છે એ તમે ઢોસામાં સ્પ્રિંકલ કરો, ભરેલા પરાઠા બનાવો, સાદી રોટલીમાં ઘી લગાવી છાંટીને ખાઓ કે ભાત વધ્યા હોય તો વઘારો ત્યારે એમાં ઉમેરી દઈ શકો. ઢોકળા કે ઈડલીમાં તમે એને એકદમ સારી રીતે કોટ કરી વઘારીને પણ વાપરી શકો. મીઠો લીમડો છે એ ખૂબ જ ગુણકારી એવો છે. કોલેસ્ટ્રોલ જો તમારું બરાબર ન હોય તો એ બેલેન્સ કરે, ડાયાબિટીસ પણ બેલેન્સ કરે, સાથે સૌથી મોટું ગુણકારી હેર ગ્રોથમાં બહુ મદદ કરે. મીઠો લીમડો છે એ વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર એવો છે. તો ગમે તે સિઝનમાં ગમે ત્યારે તમે ખાશો તો આ તમારા માટે ખૂબ જ ગુણકારી એવો છે. તો મીઠા લીમડાની ચટણી તૈયાર છે. હવે હું ઝટપટ એમાંથી તમને બચેલા ભાતમાંથી કેવી રીતે મીઠા લીમડાનો આપણે ચટણીવાળો vagharelo bhat બનાવવો એ બતાવીશ. તો એક પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન ચણાની દાળ અને 1 ટીસ્પૂન અડદની દાળ ઉમેરી અને આપણે એને અડધી મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. થોડું આ રીતે શેકાઈ જાય બે દાળ એટલે સાથે 2 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ ફૂટવા લાગે એટલે આપણે એમાં 1/4 કપ જેટલા શિંગદાણા કે પછી તમે એના જગ્યા પર કાજુ પણ લઈ શકો.
એકદમ સારી રીતે મિક્સ કરી અને થોડી સેકન્ડો માટે શિંગદાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. આ રીતે શેકાઈ ગયું. અહીંયા વઘારમાં તમે સૂકા લાલ મરચાં વાપરવા હોય તો એ પણ વાપરી શકો. હવે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરીશું. મીઠા લીમડાના પાન ઉમેરવા ઓપ્શનલ છે, હિંગ પણ ઓપ્શનલ છે, આપણે ઓલરેડી ચટણીમાં ઉમેરી છે. હવે બચેલા ભાત કોઈ પણ વેરાયટીના હોય એ તમે ઉમેરી શકો. 3થી 4 કપ તમારા પાસે જેટલા બચ્યા હોય એટલા, એ જ પ્રમાણે આપણે મીઠા લીમડાની ચટણી ઉમેરી દઈશું. અહીંયા મેં 1/4 કપ જેટલો મીઠા લીમડાનો પાવડર ઉમેર્યો, સાથે મીઠું બેલેન્સ કર્યું. બચેલા ભાતમાં મીઠું હોય તો એ રીતે તમારે મીઠું ન ઉમેરો તો પણ ચાલે. મિક્સ કરી દઈશું. સાથે મેં થોડી વધારે ચટણી ઉમેરી, તો ડિપેન્ડ તમે કેટલા રાઈસ લીધા છે એ પ્રમાણે. તો મેં 1/4 કપ અને ઉપર 2-3 ટેબલ સ્પૂન જેટલી ચટણી આ રીતે ઉમેરી અને એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. ગેસની આંચ બંધ કરી દઈશું અને ઓપ્શનલમાં લીલા ધાણા તમારે સ્પ્રિંકલ કરવા હોય તો કરી દેવાના. જો તમારી ચટણી આ રીતે તૈયાર હશે તો માત્ર 5 મિનિટમાં મીઠા લીમડાનો વઘારેલો ભાત કે ચટણીનો વઘારેલો ભાત બની તૈયાર થઈ ગયો. ગરમ ગરમ તમે એને પાપડ સાથે કે કોઈ પણ અથાણા સાથે સર્વ કરો. આ રીતે જો મીઠા લીમડાનો ભાત તમે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો. તમે વારંવાર બનાવશો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો કે તમારે હલકું ફૂલકું ડિનર કે બ્રેકફાસ્ટ બનાવવો હોય તો ઝટપટ બનાવીને સર્વ કરી શકો. આ રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને શાકભાજી વગરનો આ વઘારેલા ભાતની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.